હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે બનાવીશું મિક્સ અને દાળ ચોખાનો હાંડવો. એના માટે મેં મિક્સ દાળ અને ચોખા પીસી લીધેલા છે. તો મારી પાસે આવો પાવડર રેડી છે, મારું પ્રીમિક્સ રેડી છે. તો આપણે એના માટે આપણે થોડુંક 9 શેકું એમાં પાણી ઉમેરીશું. 9 શેકું પાણી ઉમેરવાથી આપણું જલ્દી આવી જાય છે. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે જરૂર મુજબ પાણી ઉમેરીને આપણે એનું ખીરું રેડી કરવાનું છે. હજી મને થોડું ઘટ લાગે છે એટલે મેં થોડું પાણી ઉમેર્યું છે. મેં પાણી થોડું એડ કરું છું. મેં મિક્સ દાળમાં તુવેરની દાળ, ચણાની દાળ, અડદની દાળ, મગની દાળ, તમારે જે દાળ એડ કરવી હોય, તમને જે દાળ ફાવતી હોય તમે એ દાળ એને લઈ શકો છો. જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણું ખીરું મેં બનાવી દીધું છે. આપણું ખીરું હવે રેડી છે. આપણે આના ઉપર ઢાંકણ ઢાંકીને 7થી 8 કલાક માટે આપણે મૂકી રાખીશું. હવે આપણે બધા શાકભાજી મૂકીશું. એના માટે મેં અડધી દૂધી લીધી છે, ગાજર અને પત્તાકોબી લીધી છે. તમને જે ફાવે તમે શાકભાજી એડ કરી શકો છો. મેં દૂધી અને ગાજરની છાલ કાઢી દૂધી, ગાજર અને પત્તાકોબીને મેં આ ખમણથી ખમણી લીધા છે. તમને જે ભાવે એ શાકભાજી તમે એડ કરી શકો છો અને તમે તમારા મુજબ શાકભાજીને વધારે કે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. હવે આપણે આ શાકભાજીને આપણે ખીરામાં એડ કરીશું. આ મેં શાકભાજી ખીરામાં એડ કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એની અંદર બધા મસાલા કરીશું. આપણે હવે એમાં અડધી ચમચી હળદર, પછી લાલ મરચું પાવડર, ચમચી જેટલું લાલ મરચું પાવડર, ગરમ મસાલો, એક ચમચી જેટલો ગરમ મસાલો. તમે મરચું કે ગરમ મસાલો તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું નાખી શકો છો. સ્વાદ અનુસાર નમક, અને ગોળ. મેં આટલું ગોળ લીધું છે. તમને ગળે જ હાંડવો ભાવે છે થોડુંક, એટલે અમે ગોળ લીધું છે. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો. તમારે તમારા ટેસ્ટ મુજબ તમે ખાંડ નાખી શકો છો. તમને ગોળ ભાવે છે તો મેં થોડોક ગોળ વધારે નાખ્યો છે. આમાં આપણે શિંગદાણા નાખીશું. મેં શિંગદાણાને રોસ્ટ કરી લીધા છે. આમાં શિંગદાણાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને ક્રન્ચી બી લાગે છે, એટલે મેં થોડા એને શેકી લીધા છે અને શિંગદાણા આમાં એડ કરી દીધા છે. હવે આપણે એક પેન મૂકીશું અને તેલ ગરમ મૂકીશું. એક તડકો કરવાનો છે એટલા માટે. તો એના માટે આપણે તેલ ગરમ મૂકી દીધું છે. તો આપણે હવે એમાં નાખીશું રાઈ. થોડીક જ રાઈ નાખવાની છે, થોડીક જ રાઈ નાખવાની છે. પછી તલ નાખવાના છે, થોડીક હિંગ નાખવાની છે, 5-6 લીમડાના પત્તા નાખવાના છે. આ વઘારને આપણે હવે નાખીશું આ ખીરા પર. ખીરામાં વઘારને મેં એડ કરી દીધું છે અને સરસ રીતે આપણે એને આમ હલાવી દેવાના છે. હવે આપણે પેનકેક ઉતારવાનું, મીન્સ કે હાંડવો ઉતારવાનો હવે આપણે ચાલુ કરીશું. હવે આપણે ઈનો નાખીશું આની ઉપર. ઈનોને એક્ટિવેટ કરવા માટે આપણે થોડું પાણી એડ કરીશું. સરસ એને આમ હલાવી લઈશું. એકદમ બહુ બધી વાર નથી હલાવવાનું, આપણે થોડુંક એને ખાલી મિક્સઅપ કરવાનું છે. અને મેં પેન મૂકી દીધી છે. તો આપણે એના પર એમાં એક ચમચી જેટલું, એકથી દોઢ ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તેલ એડ કર્યા પછી એમાં આપણે થોડા તલ એડ કરીશું. હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે તેલ ગરમ થઈ ગયું છે અને તલ વઘાર આવવા લાગ્યો છે. તો આપણે એની અંદર 4થી 5 લીમડાના પાન, 5થી 6 લીલા મરચાં નાખીશું અને એના ઉપર આપણે એક્ટિવેટ કરી થોડુંક જીરું આપણે એડ કરીશું.
આવી રીતે તમે જોઈ શકો છો કે કેટલો સરસ થઈ ગયું છે. મેં એને પલટાવી દીધો છે. તમે જોઈ શકો છો હવે કેટલું સરસ થઈ ગયું છે અને ચડી બી સરસ થયું છે. ફરીથી એને આપણે એક ફરીથી મિનિટ માટે કવર કરીને રાખી મૂકીશું. હવે જોઈ શકો છો કે આપણો હાંડવો રેડી છે. હવે આપણે એને પેનમાંથી કાઢી દઈશું. છે ને કેટલો સરસ. તો આપણો હાંડવો રેડી છે. તમે જોઈ શકો છો કેટલો સરસ બન્યો છે. અને હાંડવાને ચા સાથે તમે ખાઈ શકો છો. ચા સાથે હાંડવો ખાવાની ખૂબ મજા પડી જાય.